નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર, જ્યાં અમે લઈ આવ્યા છે સૌથી મહત્વની ખબરો. આજે અમે વાત કરવા જઈ રહ્યા છે દાહોદના નસીરપુર હાઈવે પર બનેલી એક દુઃખદ અકસ્માતની ઘટના વિશે, જેણે સૌના હૃદયને ઝંઝોડી નાખ્યું. આ વિડીયો અમે તમને આ ઘટનાની સંપૂર્ણ વિગતો, અસરો અને અપડેટ્સ આપીશું. તો ચાલો જાણીએ શું બન્યું હતું. દાહોદના નસીરપુર હાઈવે પર એક ભયાનક અકસ્માતે સૌનું ધ્યાન ખેંચ્યું છે. રોજમ ગામની એક જાન, જે મધ્યપ્રદેશના લગ્નની વિધિ પૂર્ણ કરી પરત ફરી રહી હતી, તેની ફોર વ્હીલ ગાડીનો એક આઈસર ટ્રક સાથે ગંભીર અકસ્માત થયો. આ ઘટનાએ આનંદની પળોને એક પળમાં શોકમાં ફેરવી દીધી. આ દુર્ઘટના નસીરપુર હાઈવે પર બની, જ્યાં લગ્નની ખુશીઓથી ભરેલી જાન પરત ફરી રહી હતી. ફોર વ્હીલ ગાડી, જેમાં વર વધુ સહિત પરિવારજનો હતા, અચાનક એક આઈસર ટ્રક સાથે અથડાઈ. આ ટક્કર એટલી જોરદાર હતી કે આઈસર ટ્રક રસ્તા પર પલટી ખાઈ ગઈ, જે કારણે હાઈવેનો એક તરફનો વાહન વ્યવહાર પૂર્ણપણે ખોરંભે ગયો. સદનસીબે આ ઘટનામાં વર અને વધુ સુરક્ષિત રહ્યા, પરંતુ ફોર વ્હીલર ગાડીના ચાલકને ગંભીર ઇજા થઈ. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ ઘટનાએ રોજમ ગામ અને આજુબાજુના વિસ્તારોમાં ચિંતાનું મોજું ફેલાવી દીધું છે. ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી અને રસ્તામાં પલટેલી આઈસર ગાડીને હટાવવાની કામગીરી હાથ ધરી. હાઈવે પર વાહન વ્યવહાર ફરીથી શરૂ કરવા માટે પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ઝડપી પગલાં લેવામાં આવ્યા. મિત્રો, આ ઘટના આપણને રસ્તા પર સલામતીનું મહત્વ યાદ અપાવે છે. લગ્ન જેવા ખુશીના પ્રસંગોમાં પણ આપણે વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. અમે ઇજાગ્રસ્ત ચાલકના ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના કરીએ છીએ અને પરિવારના દુઃખદ સમયમાં હિંમત મળે તેવી કામના કરીએ છીએ.
હાલમાં દાહોદ બાયપાસ પર આજે અકસ્માત બન્યો છે. એમાં એક મોટી ગાડી છે અને એક ફોર વ્હીલર છે. ફોર વ્હીલરમાં તપાસ કરતા એવું જાણવા મળ્યું કે એક હમણાં નવ યુગ લગ્ન કરેલું જોડું બેઠેલું હતું. એ લોકોને તો ઠીક છે કે થોડું ઘણું વાગ્યું છે, વધારે નથી. એમના ડ્રાઈવરને થોડી ગંભીર ઈજા છે, એમને દવાખાને મોકલ્યા છે. ટ્રકના ડ્રાઈવરને પણ એમને પણ મોકલ્યા છે. અને વારે ઘડી આ જગ્યા પર, આ ચોકડી પર એટલા બધા અકસ્માતો બની ચૂક્યા છે કે આગળ હમણાં જ ત્રણ મહિના પહેલાં પણ એક છોકરાનું ડેથ થઈ, એના છ આઠ મહિના પહેલાં પણ એક છોકરાની ડેથ થઈ. એવા અવારનવાર અહીંયા ઘણા અકસ્માતો બની ચૂક્યા છે. એ ટાઈમમાં બી મેં એવું કીધું હતું તંત્રને કે ભાઈ, આ એક બાયપાસ છે અને હવે તો સરકારે પણ એવું કીધું છે કે ભાઈ, જ્યાં પણ અકસ્માત બને ત્યાં આપણે સંતરોડમાં પણ એક નાના બમ્પ બનાવીને, જે બનાવીને રનિંગ બમ્પ જે બનાવવામાં આવે છે, એવા બમ્પ અમને પણ આ બાયપાસ પર બે ત્રણ જગ્યાએ એવા અકસ્માત ઝોન છે એવી જગ્યા પર બનાવી આપે. હું દાહોદના જે નેશનલને લાગતા વળગતા જે પણ ડિપાર્ટમેન્ટ યા પોલીસ તંત્ર યા કલેક્ટર દાહોદ આપણા સાહેબ, એમને પણ રજૂઆત કરું છું કે સાહેબ, આને ધ્યાન પર લે. આ અવારનવાર બહુ ગંભીર ઈજાઓ થાય છે અને કંઈક લોકો અહીંયા મૃત્યુ થયા છે. અહીંયા અમારા સમાજની લગભગ અહીંયા ખેતીવાડી છે. આ બાજુ જઈએ તો ચોકડી પર લગભગ દોઢસો બસો દુકાનો છે. એ રોજ સવારથી રાતના બાર અગિયાર વાગ્યા સુધી આવર જવર અહીંયાથી થાય છે. એટલે અમે તંત્રને રજૂઆત કરવા માંગીએ છીએ કે તાત્કાલિક કાં તો અમને અહીંયા સર્વિસ રોડ કાઢીને આપે અથવા અમને અહીંયા બમ્પ બનાવીને આપે, જેથી કરીને આ જે પણ નાની મોટી ઈજાઓ થાય છે, ઘટનાઓ મૃત્યુ થાય છે, એના પર રોક થાય. બીજું કે આ દાહોદ સિટીમાં આપણે આવી ચૂક્યા છીએ. આ દાહોદ સિટીની બિલકુલ જોડેમાં નેશનલ હાઈવે છે. અમે નેશનલ હાઈવેને પણ રજૂઆત કરીએ કે અહીંયાથી લગાવીને અમને સ્ટ્રીટ લાઇટ આપે અને અહીંયા પણ કોઈ પણ ક્રોસિંગ પર એ લોકોનું કોઈ પણ જાતનું મૂકેલું નથી કે જેથી લોકોને ખબર પડે કે ભાઈ આ ક્રોસિંગ છે કે એ લોકોને ધ્યાન આવે, એ પણ આપણને જરૂરી છે. અહીંયા લગભગ લાઇટો સિત્તેર પર્સન્ટ બંધ છે, એમની જે બેન ચોકડીની આજુબાજુ નાખેલી છે અને અહીંયાથી લગાવીને ઠેઠ આપણે ઘાટાપીર સુધી આપણે લાઇટોની જરૂર છે. નેશનલ વાળાને હું રજૂઆત કરું છું.
મહત્વની ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક અપડેટ્સ તમને સૌથી પહેલા મળે. તમારા વિચારો અને સૂચનો કમેન્ટમાં જણાવો. ફરી મળીશું એક નવી ખબર સાથે, ત્યાં સુધી સુરક્ષિત રહો, સ્વસ્થ રહો. નમસ્કાર.